હાય ફ્રેન્ડ્સ, kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે કાળા તલનું કચરિયું. ઠંડીની સિઝન ચાલુ છે, શિયાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે, ઠંડી બહુ સારી પડે છે. તો આજે આપણે કાળા તલનું કચરિયું બનાવશું જે શરીરમાં સારું રહેશે અને આ કચોરી તમે લોંગ ટાઈમ સુધી સ્ટોર કરીને રાખશો તો કચરિયું છે તે બગડશે નહીં. તો સફેદ તલનું કચરિયું કેવી રીતે બનાવવું છે તેની રેસીપી જો તમારે જોતી હોય તો લિંક છે તે હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં નાખી દઈશ, તો તમે તે રેસીપી પણ જોતા આવજો. તો કાળા તલનું કચરિયું બનાવવા માટે સૌપ્રથમ આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો એક કિલો કાળા તલ લીધા છે. કાળા તલને સાફ કરી લેવાના છે. કાળા તલમાં કાંકરી ના રહે તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો બસો ગ્રામ જેટલો ખજૂર લીધો છે. તો ખજૂરને આપણે વચ્ચેનો બીનો ભાગ કાઢી લેશું અને ખજૂરને આપણે આવી રીતે કટ કરી લેશું અને એલચી પાવડર લીધો છે. તો કચરિયામાં નાખવા માટે આપણે ગુંદ લેશું. તો ગુંદને આપણે થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. ઘી લેશું અને થોડા કાજુ અને બદામ લીધા છે. તો કાજુ બદામને આપણે કટ કરી લેશું. તો અડધી વાટકી જેટલું આપણે સૂકા નારિયેલનું છીણ લેશું. જો તમારી પાસે ફ્રેશ નારિયેલનું છીણ હોય તો પણ તમે લઈ શકો છો. તો થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો હવે આપણે તલને શેકી લેશું. ગેસ ચાલુ કરશું, એક પેન મૂકશું અને પેનને ગરમ થવા દેશું. પેન સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે તેમાં જે તલ રાખ્યા હતા તે તલ નાખશું અને તલને આપણે શેકી લેશું. તો ગેસને સ્લો રાખી અને પાંચ મિનિટ સુધી આપણે તલને શેકી લેવાના છે. તો તલ શેકાઈ ગયા છે, ઠરવા માટે રાખી દેશું. તો પાંચસો ગ્રામ જેટલો ગોળ લીધો છે. ગોળ તમે જેટલું ગીળું ખાતા હો એ પ્રમાણે તમારે લેવાનો છે. તો તલ ઠરી ગયા છે. તો પીસવા માટે મિક્સર જાર લેશું. મિક્સર જારમાં આપણે અડધા ભાગના તલ નાખશું. તલ એક સાથે બધા નથી નાખવાના, આપણે થોડા થોડા કરી અને બે વાર પીસી લેશું. તો તલ અડધા ભાગના નાખી અને જે ગોળ રાખ્યો હતો તેમાંથી ગોળ આપણે અડધા ભાગનો નાખશું. ગોળ પણ આપણે એક સાથે બધો નાખવાનો નથી, અડધા ભાગનો કરીને જ આપણે નાખવાનો છે. ગોળ નાખી અને જે ખજૂર રાખ્યો હતો તે ખજૂર નાખશું. તો ખજૂર પણ આપણે એક સાથે બધો નથી નાખવાનો, અડધા ભાગનો ખજૂર નાખશું અને અડધા ભાગનો ખજૂર આપણે બીજી વાર જ્યારે ક્રશ કરશું ત્યારે આપણે સાથે નાખશું. તો મિક્સર જારને બંધ કરી દઈશું. મિક્સર જાર બંધ કરી અને આપણે આવી રીતે પીસી લેશું. તો બહુ વધારે નથી પીસવાનું, બને ત્યાં સુધી અધકચરું જ પીસવાનું છે. તો તલ, ખજૂર અને ગોળ છે તે પણ સારી રીતે મિક્સ થઈ ગયો છે. તો આપણે એક વાસણમાં કાઢી લેશું. તો તે જ મિક્સર જારમાં આપણે જે તલ રાખ્યા હતા તે તલ નાખશું. તો તલ બને ત્યાં સુધી એક સાથે બધા નથી પીસવાના, થોડા થોડા કરીને જ પીસવાના છે. થોડા થોડા કરીને તમે પીસશો તો તલ છે તે સારી રીતે પીસાઈ જશે. તો જે ખજૂર રાખી હતી તે ખજૂર અને ગોળ નાખશું. ખજૂરને ગોળ નાખી મિક્સર જારને બંધ કરી અને તેને પીસી લેશું. તો એ પણ સારી રીતે પીસાઈ ગયું. તો આપણે જે પહેલાં તલ પીસીને રાખ્યા હતા તેની સાથે આપણે નાખી દેશું. તો તમે આ રીતે પીસી લેશો તો તલ, ખજૂર અને ગોળ છે તે સારી રીતે મિક્સ થઈ જશે અને સારી રીતે પીસાઈ પણ જશે. તો થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. ગુંદને ફ્રાય કરવા માટે ગેસ ચાલુ કરશું, એક પેન મૂકશું અને પેનને ગરમ થવા દેશું. પેન સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે તેમાં ઘી નાખશું અને ઘીને પણ ગરમ થવા દેશું. ઘી સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે ગુંદ રાખ્યો હતો તે ગુંદ નાખશું. ગુંદને ફ્રાય કરી લેશું. બને ત્યાં સુધી ગુંદને ઘીમાં જ ફ્રાય કરવાનો છે. ઘીમાં તમે ફ્રાય કરશો તો ગુંદ છે તે ટેસ્ટમાં એકદમ ટેસ્ટી લાગશે. તો આ રીતે આપણે ગુંદને ફ્રાય કરી અને એક વાસણમાં કાઢી લેશું અને થોડીવાર માટે સાઈડમાં રાખી દેશું. તો તલ, ખજૂર અને ગોળ આપણે જે પીસીને રાખ્યો હતો તેમાં આપણે જે કાજુ બદામ કટ કરીને રાખ્યા હતા તે કાજુ બદામ નાખશું અને નારિયેલનું છીણ નાખશું. તો આ નારિયેલના છીણમાંથી આપણે એક ચમચી જેટલું નારિયેલનું છીણ રાખી દઈશું, તે આપણે ગાર્નિશિંગ માટે રાખશું. તો જે ગુંદને ફ્રાય કરીને રાખ્યો હતો તે ગુંદ નાખશું અને આ ગુંદમાંથી પણ આપણે એક ચમચી જેટલો ગુંદને કાઢી લેશું. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને આપણે બરોબર મિક્સ કરી દેશું. તો જે ગુંદ ફ્રાય કરી અને ઘી બચ્યું હતું તે ગરમા ગરમ ઘી નાખશું. ઘી બને ત્યાં સુધી ગરમ જ નાખવાનું છે. તો ઘી નાખી અને ઘીને આપણે બરોબર મિક્સ કરી દેશું. તો કચરિયુંને મિક્સ કરવા માટે તમે જે વાસણ લ્યો છો તે બને ત્યાં સુધી મોટું જ લેવાનું છે. જો નાનું લેશો તો મિક્સ કરશો ત્યારે તમે સારી રીતે મિક્સ કરી શકશો નહીં અને નાના વાસણમાં મિક્સ કરશો તો બહાર ઢોળાશે. એટલે બને ત્યાં સુધી મોટું વાસણ લેવાનું છે. તો ચમચાની મદદથી તમે મિક્સ કરશો તો સારી રીતે મિક્સ થશે નહીં, એટલે બને ત્યાં સુધી હાથેથી જ મિક્સ કરશો તો કચરિયું છે તે સારી રીતે મિક્સ થઈ જશે. તો કચરિયું સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે જે એલચી પાવડર રાખ્યો હતો તે એલચી પાવડર નાખશું. એલચી પાવડર નાખી અને એલચી પાવડરને પણ આપણે બરોબર મિક્સ કરી દઈશું. એલચી પાવડરને આપણે પહેલાં નથી નાખવાનું, એલચી પાવડરને બને ત્યાં સુધી લાસ્ટમાં જ નાખવાનો છે. છેલ્લે તમે નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો કચરિયું બની ગયું છે અને સારી રીતે મિક્સ પણ થઈ ગયું છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. પ્લેટિંગ કરવા માટે આપણે એક વાટકો લેશો. જો તમારે આની જગ્યાએ કોઈ મોડ હોય તમારી પાસે તો તમે મોડ પણ લઈ શકો છો. તો હવે આપણે તેમાં ઘી લગાવી દઈશું. તો ઘી સારી રીતે લગાવી અને જે કાજુ અને બદામ રાખ્યા હતા તે કાજુ બદામને આપણે આવી રીતે ગોઠવી દઈશું. કાજુ બદામ ગોઠવી અને તેમાં નારિયેલનું છીણ નાખશું અને ગુંદ ફ્રાય કરીને રાખ્યો હતો તે ગુંદ નાખશું. ગુંદ નાખી અને જે કચરિયું રાખ્યું હતું તે કચરિયું નાખશું. કચરિયું નાખી અને જેટલું વાટકામાં આવે એટલું જ આપણે નાખવાનું છે અને આપણે આવી રીતે પ્રેસ કરી દઈશું. પ્રેસ કરશું એટલે વચ્ચે જગ્યા નહીં રહે અને કચરિયું છે તે સારી રીતે સેટ થઈ જશે. તો આ રીતે આપણે સેટ કરી અને થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો આપણે એક પ્લેટ લેશું અને પ્લેટમાં આપણે આવી રીતે વાટકાને પલટાવી દઈશું. પલટાવી અને આવી રીતે મારશો તો કચરિયું છે તે વાટકામાં ચોટશે નહીં અને સારી રીતે નીકળી જશે. તો તૈયાર છે કાળા તલનું કચરિયું. આ કચરિયાને તમે લોંગ ટાઈમ સુધી સ્ટોર કરીને રાખશો તો કચરિયું છે તે બગડશે નહીં. પણ તમે જે વાસણમાં સ્ટોર કરીને રાખો છો તેમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તેમાં પાણીનો ભાગ ના હોવો જોઈએ. જો પાણીનો ભાગ હશે તો કચરિયું છે તેમાં ફૂગ ચડી જશે અને કચરિયું છે તે બગડી જશે.
તો તૈયાર છે કાળા તલનું કચરિયું. જેમને કાળા તલ ના ભાવતા હોય તેને તમે આ રીતે કચરિયું બનાવીને ખવડાવશો તો કચરિયું ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. તો તમે પણ એકવાર આ રીતે કાળા તલનું કચરિયું જરૂર બનાવજો. તમારું કચરિયું ટેસ્ટમાં કેવું બન્યું હતું તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.